હેલો ગાઈસ, જય સિયારામ. હું છું Nil soni અને આજ આવી ગયો છું માનસ હનુમાન ધામ. હનુમાન જન્મોત્સવનું અહીં ઉજવણીનું આપને દ્રશ્ય દેખાડીશ અને હનુમાન દાદાના આજના આપણને દર્શન પણ કરાવીશ અને આજનો માહોલ આપણે જોડશી. તો બન્યા રહેજો, એન્ડ સુધી વીડિયો જોજો અને કોમેન્ટમાં જય શ્રી રામ અવશ્ય લખજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરી, એન્ડ સુધી વીડિયો જોજો અને બધા રામ ભક્તોને વીડિયો શેર કરવા વિનંતી. જય શ્રી રામ.
500 રૂપિયાનું દાન એક હનુમાન ભક્ત તરફથી ભોજનાલયમાં આપવામાં આવે છે. 200 રૂપિયાનું દાન એક હનુમાન ભક્ત તરફથી ભોજનાલયમાં આપવામાં આવે છે. મહેરબાની કરીને કોઈ પૂજ્ય બાપુ પાસે ડાયરેક્ટ દર્શન કરવા ના આવશો. હું તમામ મારી બહેનો, વડીલો, માતાઓ કે ભાઈઓ ને ખાસ નમ્ર વિનંતી, બે હાથ જોડીને કહીશ કે પહેલા આપણે હનુમાન દાદાના દર્શન કરશું અને પૂજ્ય બાપુને હનુમાન દાદાના દર્શન કર્યા બાદ જ આશીર્વાદ લેવા આવશું. જય સિયારામ. હું મોહનભાઈ અને હિરજીભાઈને કહીશ કે કોઈ પણ ભાઈ ભક્તને ડાયરેક્ટ દર્શન કરવા પૂજ્ય બાપુ પાસે આવવા નહીં દે અને આ તમામ ભાઈ ભક્તોને લાગુ પડશે. 500 રૂપિયાનું દાન એક હનુમાન ભક્ત તરફથી ભોજનાલયમાં આપવામાં આવે છે. 500 રૂપિયાનું દાન એક હનુમાન ભક્ત તરફથી ભોજનાલયમાં આપવામાં આવે છે. 5100 રૂપિયાનું દાન હનુમાન ભક્ત તરફથી ભોજનાલયમાં આપવામાં આવે છે. 5100 રૂપિયાનું દાન. જય સિયારામ. આપના દ્વારા
હું એ નથી જતો.
આપના તરફથી આપ જે પણ ભૌતિક દાન આપી રહ્યા છો એ તમામ દાન ભોજનાલય અન્નક્ષેત્રમાં વાપરવામાં આવશે અને વ્યવસ્થિત રીતે અને શિસ્તબદ્ધ રીતે પહેલા આપણે ભાઈઓ દર્શન કરશે અને ગૌશાળામાં ગાયોની સેવા ચાકરીને જે ભાવ પણ સમિતિ દ્વારા કરવામાં આવે છે. તો આપના તરફથી આપ જે પણ સ્વૈચ્છિક દાન આપી રહ્યા છો એ તમામ દાન ભોજનાલય અન્નક્ષેત્રમાં જ વાપરવામાં આવે છે. આમાંની એક પણ રકમ કે રૂપિયા પૂજ્ય બાપુ પોતાની પાસે રાખતા નથી. તો આપ જે પણ દાન આપી રહ્યા છો તમામ દાન ભોજનાલય અન્નક્ષેત્રમાં જ વાપરવામાં આવશે. જય સિયારામ. મોહનભાઈ દેવજીભાઈ વેલાણી રહેવાસી ગુજરાત દ્વારા તરફથી 500 રૂપિયાનું દાન એક હનુમાન ગૌશાળામાં આપવામાં આવે છે. ખૂબ આભાર મોહનભાઈ. ભાઈઓ, જરાક હનુમાનજી દાદાના દર્શન કરવાનું ઉતાવળ ના થાવ. હિરજીભાઈઓનો પણ સમયસર કરાવ્યું છે કે ડાયરેક્ટ કોઈ પણ વ્યક્તિ હોય તો પૂજ્ય બાપુ પાસે દર્શન કરવા નહીં આવે. આપણે હનુમાનજી દાદાના દર્શન ધીમે ધીરે કરશું. હું તમામ ભાઈ ભક્તોને બોલીએ શ્રી હનુમાનજી મહારાજ કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. अपने अपने ગુરુ મહારાજ કી જય. ગજાનન પતે હર હર.
તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ખુદનો ખ્યાલ રાખજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય ભારત. આવજો, રાધે રાધે, જય શ્રી રામ.